હેલો મિત્રો, જય માતાજી. કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. તો આજે મેં ગુજરાતીમાં વ્લોગ બનાવ્યો છે. ઘણા સમય પછી અમે જઈ રહ્યા છીએ રાજસ્થાન. ઘણા સમય પછી, 6 મહિના ઓલમોસ્ટ થઈ રહ્યા છે. ફેબ્રુઆરીમાં ગયા હતા, હવે ઓગસ્ટમાં જઈએ છીએ રક્ષાબંધન માટે. થોડો વ્લોગ લેટ આવે છે because કે મારી તબિયત બરોબર નથી. ત્યાંથી આવ્યા પછી તો થોડા દિવસ રેસ્ટ કર્યો. આજે વ્લોગ બનાવવાનું પાછું ચાલુ કર્યું છે ઘણા સમય પછી, કેમ કે એકવાર બ્લોગ બનાવવાનું ચાલુ કરું પછી ખબર નહીં શું થાય છે, જેમ વોચ ટાઈમ વધે એમ પાછું ઝીરો થઈ જાય છે. અહીંયા મારો દીકરો બહુ જ થાકી ગયો હતો એટલે એ સૂઈ ગયો અને મેં અહીંયા વેફરના પેકેટ્સ કાઢ્યા, કેમ કે મને ભૂખ લાગી હતી. મને ટ્રાવેલિંગમાં કંઈ ને કંઈ ખાવા તો ખપે જ, એટલે જ મારું વેઇટ બહુ બધું વધી ગયું છે. બટ ઠીક છે, ચલો, ખાવામાં તો કોને હવે શરમ હોય. તો મેં તો અહીંયા વેફર ખાવાનું ચાલુ કરી દીધું. પછી થોડી વાર પછી અમે પહોંચ્યા હતા 9 વાગે સામખિયાળી. અહીંયા સામખિયાળી ઉતર્યા પછી થોડું ફ્રેશ થઈ અને પછી અમે જમવાનું ચાલુ કરશું, એટલે અમે અહીંયા ફ્રેશ થવા માટે આવ્યા હતા. અને મારો દીકરો પણ ઉઠી ગયો, એને બહુ મજા આવતી હતી કેમ કે બહાર ઠંડો પવન આવતો હતો. અમે જમવાનું ઘરેથી જ લાવ્યા હતા, કેમ કે હોટલનું ખાવાથી મને પેટમાં બહુ દુખવાનું ચાલુ થઈ જાય છે. એટલે અહીંયા અમે પેકેટ્સ કે કોઈ બી બહારની વસ્તુ નથી લીધી, અમે ઘરેથી શાક રોટલી બનાવીને જ આવ્યા હતા, એટલે અહીંયા એ જ ખાધું. પછી અમે સૂઈ ગયા હતા અને રાતના ઓલમોસ્ટ 3 વાગે અમે સાંચોર પહોંચ્યા હતા, જે રાજસ્થાનમાં આવ્યું છે. અહીંયા બહુ જ અંધારું હતું, બટ અમે તો પણ અહીંયા વ્લોગિંગ શૂટ કરી. બટ મારો બેબી તો શૂટ કરવા જ નહોતો દેતો, કેમ કે એને બહુ મજા આવતી હતી. રાતના એક તો 3 વાગ્યા હતા અને ઠંડી ઠંડી હવા આવતી હતી. તો અહીંયા એના પપ્પા સાથે એ જઈ રહ્યો છે. હવે અમે બસ અહીંયાથી એક ચાયનો કપ પીશું, કેમ કે જ્યારે પણ ઓલમોસ્ટ રાતના 3 યા 2 વાગે આંખ ખુલે ત્યારે ચાય તો મને જોઈએ જ, ગમે એ સ્ટોપ કેમ ના હોય. તો ચાય પીધો. હવે અમે બીજી બસમાં બેસી ગયા હતા, જે અહીંયાથી જશે અમારા ગામ બિસાડા. આ બાડમેર આવી ગયું છે રાજસ્થાનમાં. મને બહુ જ આ વખતે આવવાની બહુ જ ખુશી હતી, કેમ કે ઘણા સમય પછી હું આવું છું તો મને હવે બધા સાથે મજા આવે છે. પહેલાં થોડુંક અલગ અલગ લાગતું, બટ હવે ઇનલોઝ સાથે મને બહુ મજા આવે છે, સાસરામાં પણ. તો અહીંયા સવારના બહુ જ મને નીંદર આવતી હતી. આને મેં પહેલી વાર લાઈફમાં બિસ્કિટ આપ્યું છે હાથમાં, એટલે બિસ્કિટ ખાતો હતો અને ત્યાં સવાર પડી ગઈ. બસ હજી હવે ઉપડી હતી, કલાક મોડી ઉપડી હતી બસ. એટલે હવે અત્યારે તો સવારના વાગે છે 6:30, 6:30 વાગે બસ ઉપડી છે અને ઓલમોસ્ટ 7 વાગ્યાની આજુબાજુ અમે બિસાડા પહોંચી ગયા હતા. આ મારા નણંદ આવ્યા મને મળવા માટે, એ કાનાને લઈ ગયા. કાનો રોતો હતો, બટ મેં કીધું કે તને એને તેડો તો જ એ થોડોક તમારી સાથે હળી મળી જશે, નહીં તો એ રોજ રોશે જ. અહીંયા મારા નનકા દેર પણ અમને લેવા આવ્યા હતા, કેમ કે ગામમાં બસ ઘર સુધી ના આવે. આ અમારું ઘર છે જે અમારા ગામમાં છે, બાડમેરમાં, બાડમેર બિસાલામાં. ઘરે પહોંચ્યા બાદ બધાના આશીર્વાદ લીધા અને ચાય નાસ્તો કર્યો. ચલો, હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.